ભરૂચ રનિંગ ક્લબ અને એ આર જી ગ્રુપ વડોદરા દ્વારા પાવાથોન ફોર પોઈન્ટ ઝીરો નું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચથી પંચાવન જેટલા રનર્સ પાવાગઢ ખાતે પહોંચ્યા હતા. મુખ્ય ઉદ્દેશ્ય પ્લાસ્ટિક મુક્ત ભારત, ગ્રીન ઇન્ડિયા, ક્લીન ઇન્ડિયા, ફિટ ઇન્ડિયાનો હતો. ભરૂચની રનિંગ ક્લબ અને એ આર જી ગ્રુપ વડોદરા દ્વારા પાવાથોન ચાર પોઈન્ટ શૂન્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચથી પંચાવન જેટલા રનર્સ પાવાગઢ ખાતે પહોંચ્યા હતા અને ચાલીસ જેટલા આજે ગ્રુપના વોલેન્ટિયર ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ગત બે વર્ષ જેમ આ વર્ષે પણ ચાંપાનેરથી પાવાગઢ મહાકાળી માતાના મંદિર સુધી આ દોડવીરોએ દોડતા દોડતા રસ્તામાંનું વેસ્ટ પ્લાસ્ટિક ઉઠાવ્યું હતું અને તેનો નિકાલ એ આરજી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો હતો. આનો મુખ્ય ઉદ્દેશ્ય પ્લાસ્ટિક મુક્ત ભારત, green India, clean India, fit ઇન્ડિયાનો હતો. દરેક દોડવીરોએ તથા વોલેન્ટિયર્સે ગોધરા ડીએસપી હિમાંશુ સોલંકી દ્વારા મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રોગ્રામમાં પોલીસ વિભાગ અને એડમિનિસ્ટ્રેશન વિભાગ પણ હાજર રહ્યો હતો અને આ ઉમદા કાર્યમાં સહાય કરવા બદલ ભરૂચ રનિંગ ક્લબ તથા એઆરજી ગ્રુપે પોલીસ વિભાગ તથા એડમિનિસ્ટ્રેશન વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભારત માતા, ભારત માતા, ભારત માતા, તેરી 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 માતા, ભારત માતા, માતા. શક્તિ માતા.